તો જો મિત્રો, મેં આગળ વિડીયો બનાવતા હતા, અમારા ફ્રેન્ડ મળી ગયા. જો હાય કરજે બધાના. હાય હાય. જો બધા જોઈ લો. હાય કરજે હાય. તો તમે શું લેવા માંગો છો અહીંયા આગળ?
તો આના બધું લેવું હોય પણ.
તો તમે બધાને મજા આવી?
હેલો ગાઈસ, આ છે પાટણની વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ પામેલી રાણકી વાવ.
જો
તમે પાટણ આવો, રાણકી વાવ, મજા આવશે. અને પછી ચંદ્રકાંત પેલું ઉપરનું.
કઈ કઈ દેવ?
પેલું ઉપરનું કહું, ઉપરનું.
તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે આજે પાટણ રાણકી વાવે. તમે જોઈ શકો છો. અરે બધા, અરે આ અમારા જસીબા, દીપાકા, જીનલબેન, બધા બ્લોગ સ્ટાર્ટિંગ કર્યું. અમારા આખી ફેમિલી આવી ગઈ આગળ. અરે અમારા અવની. તો આજે અમે આયા રાણકી વાવે પાટણે. આપો જો Devlo આગળ જાય, જસીબા, અને જોતા રહેજો વિડીયો ઠેઠ લગીને, તમને મજા આવશે. હું તમને બધું આજ નવું નવું બતાવીશ. હાય કહી દે દેવ.
હાય.
ક્યાં આવ્યા દેવ આપણે?
માં બહુ રાણકી વાવ આયો.
રાણકી વાવે આયા, તમે જોઈ શકો છો. અરે રાણકી વાવ તમને બધું બતાવીશ છે એટલે લગીને જોજો, તમને મજા આવશે. અને હાય કરજો, હાય. તમને બતાવું રાણકી વાવ. અરે રાણકી વાવ તમે જોઈ શકો છો. અરે રાણકી વાવ, બહાર નહીં આવો અહીંયા આગળ દર્શન કરવા, મળવા. તો જો મિત્રો, મેં આગળ વિડીયો બનાવતા હતા, અમારા ફ્રેન્ડ મળી ગયા. જો હાય કરજે બધાના. હાય હાય. જો બધા જોઈ લો. આ બીજા તમને મળે છે હજુ આગળ. તો જસીબા, તમને કેવું લાગે? મજા આવી આગળ? તમને બા, તમને મજા આવી?
બસ મજા આવી. બહુ મજા આવી.
અને તમને મજા આવી? કેવી મજા આવી? બહુ મજા આવી. બોલો, તમને મજા આવી ને?
અમે ચંદ્રકાંત તમને અહીંયા ફરવા લાવ્યો.
અમને ફરવા લાયા. અરે વાહ, કોમલ કાકી, કોમલ કાકી, મજા આવી? અરે પ્રિયા, પ્રિયા કી નહીં આવી?
મજા આવી. આઈ આઈ.
અરે અમારા છાયાબેન, મજા આવી? અને મજા આવી અવની? અરે અમારા જીનલબેન, કેવું મજા આવી? બહુ મજા આવી ગઈ. તો જો અમારે આ ફેમિલી હા, બધા હંગાત વિડીયો બનાવવાની બહુ જ મજા આવી ગઈ. અને આજે બધા અમારા મયુરભાઈ ઘેરથી બધા આજે અમને આગળ બનાવવા લાયા વિડીયો.
જો ગાઈસ, અમે પોકી ગયા છે એની જો.
અરે રાણકી વાવે?
હા, થોડી થોડી લાગ.
હા હા. અરે તો કાલે તમને કેવું લાગે છે આગળ?
તમને બહુ મજા આવે છે.
વિરેન, તને મજા આવી?
હાય ગાઈસ કહી દે, હાય ગાઈસ કહી દે.
બોલ, એટલે તારું ભવિષ્ય રચી નાખીશ, બોલ જલ્દી.
સાયલેન્ટ સાયલેન્ટ.
તો મિત્રો, જો જોઈ શકો છો રાણકી વાવનો અંદરનો વ્યૂ તમે જોઈ શકો. આમાં ભવિષ્યના કલાકાર એટલે કે વ્લોગર અમારા જીનલબેન થવાના. તો જીનલબેન બસ ટ્રાય કરો જીનલબેન, મહેનત તમારી રંગ લાવશે એક દિવસ, તમને પણ પબ્લિક ઓળખશે.
શીખીએ હી હજી.
તો તમે જોઈ શકો છો આ આપણે રાણકી વાવ અંદર તમને બતાવું છું.
તો અને હેલો બીજું મિત્રો કે આ રાણકી વાવની આગળ જેમાં પાટણમાં રહે જીનલબેન અને શું નામ છે? વિરલબેન, એના મારા મોટા બાપાના જે બહેન હા, એમને હવે પૂછીશું કે આગળની ખાસ વસ્તુ હું, આગળ રાણકી વાવનું હું ખાસ રહસ્ય હું હોય, તો આપણે પૂછીશું પહેલા એમને. ચાલો જીનલબેન, આરે આપણા જીનલબેન, શું કહો છો જીનલ?
હેલો ગાઈસ, આ છે પાટણની વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ પામેલી રાણકી વાવ.
જો.
તો રાણી ઉદયમતી, આપણા ચક્રવર્તી રાજા સિદ્ધરાજ જયસિંહના દાદીમાં, એમના પતિની યાદમાં, ભીમદેવ પહેલાની યાદમાં બંધાવેલ, સોલંકી કાળમાં, સુવર્ણ કાળમાં બંધાવેલ એક નકશા રાણકી વાવ છે, જેનો તમે અદ્ભુત નજારો જોઈ શકો છો.
તો આપણે જોઈ લો, આપણે જે વિરલબેને જે કીધું બધું આ રાણકી વાવની ખાસ રહસ્ય બધી પહેલાની જે બધી વાતો કહેવાય આપણને ખબર નહીં. આ બધા એના જ છે. અમારા વિરલબેન બધા બધા, એટલે એમને બધી ખબર હે કે શું ચાલે શું નહીં ચાલે, આપણને બહુ ખબર નહીં. અરે અમારા વિરલબેન, અરે જીનલબેન, જીનલબેન કઈ બોલે તો કઈ મજા આવે.
જય માતાજી. આપણે સુવર્ણકાળ જે પ્રખ્યાત છે કે સુવર્ણકાળ કયા રાજાના વખત હતો, તો સિદ્ધરાજ જયસિંહ રાજા, તમે બધાએ નામ સાંભળ્યું જ હશે. પણ એમનું તમારે જો રિયલ જોવું હોય ને કે એમને કેવું રાજા, એમનું કેવું શાસન હતું, તો એકવાર પાટણની મુલાકાત અને ખાસ કરીને રાણકી વાવ અને સહસ્ત્રલિંગ તળાવ જોવા બધાને આવવું જોઈએ અને તમે પણ આવો.
અને બીજી એક વાત કે આપણે જે 100 રૂપિયાની નોટ આવે છે એની પાછળ આ રાણકી વાવનો પિક્ચર છે. હેરિટેજ સિટીમાં એનો સમાવેશ પણ થાય છે અને રાણી ઉદયમતીએ બંધાવેલા વાવ છે અને બહુ જોવાલાયક સ્થળ છે પાટણ.
અને તમે જેમ કીધું અમને એ તો એક વખત તો પાટણની મુલાકાત લઈએ, મજા આવે છે. તમે રાણકી વાવ જુઓ, તેવું કહી દે કે બધા પાટણ આવો એકવાર જરૂર અને આ આગળ રાણકી વાવે આવો.
તમે પાટણ આવો, રાણકી વાવ, મજા આવશે. અને પછી જનતા પેલું ઉપરનું
એ વાત છે. કઈ કે દેવ?
પેલું ઉપરનું કહું, ઉપરનું.
કઈ લીલું કે? હા.
પેલું પપ્પા, પેલું આ લાલ જેવું દેખાય એ.
હા, એરો પેલાનો બેટો એ આગળ કુવો, હા કુવો જે પાટણમાં જાય, એરું પાટણમાં ઠેર ભૂરામ જાય.
છે.
હા, ચા ભાઈ હેડો. તો મિત્રો હેડો, અહીંયા આગળ આપણે આગળ ટાઈમ પૂરો થઈ ગયો કે હવે આગળ બીજી તમને વસ્તુ બતાવું. તો આ રહ્યું આપણું પ્યારું પાટણનું રાણકી વાવ. હવે 6 વાગી જાય એટલે કે અહીંયા આગળ બધા સિક્યુરિટી અહીંયા બધાને ઉપર લઈ જશે અને બધું આ જગ્યાએ પછી કોઈ નહીં આવી ગયું, બધું બંધ થઈ જશે. તો આપણે બીજી પાછળ લાયક ફરવાની જગ્યા મસ્ત તમે ભાઈ બતાવો. ચાલો Family, તો તમે બધાને મજા આવી? મજા આવી ને? ચાલો તમે ઘેર આવો.
ત્યારબાદ આપણા વિરલબેને અને જીનલબેને અમને બધાને મસ્ત નાસ્તો કરાવ્યો, પકોડી, કચોરી બધું ખવડાવ્યું અને ફાઇનલ બિલ કેટલું થયું ખબર? 700 રૂપિયા.
હેલો ગાઈસ, બીજી જગ્યાએ આવી ગયા. અહીંયા આગળ એક તલાવ હો ખાસ, ત્યાં બતાવો આગળ. અની મજા આવી? મજા આવી અની? તો જોઈ લો આ તલાવ.
ટ્રક લેવા આવ્યો છે અમારા ગામનું.
વિરલબેન, આ તલાવનું કઈ કહી દો હાડો.
આ છે પાટણનો એક અદ્ભુત નજારો, સહસ્ત્રલિંગ તળાવ. આનું નામ સહસ્ત્રલિંગ તળાવ એટલા માટે પડ્યું કે સિદ્ધરાજ જયસિંહ દ્વારા બાબરો ભૂત, પણ એ ખરેખર બાબરો ભૂત નહીં પણ બાબરો ભીલ નામનો વ્યક્તિ હતો, જેમાં બાબરા ભીલ અને સિદ્ધરાજ જયસિંહ વચ્ચે યુદ્ધ થાય છે અને જેમાં સિદ્ધરાજ જયસિંહની જીત થાય છે અને બાબરા ભૂતની હાર થાય છે.
હા,
પછી એને સજા સ્વરૂપે આ એક રાતમાં આ તળાવ બાંધવાનું સિદ્ધરાજ જયસિંહ દ્વારા કહેવામાં આવે છે. આની અંદર સહસ્ત્રલિંગ તળાવ એટલે 1008 શિવલિંગ દટાયેલા છે, એટલે આનું નામ સહસ્ત્રલિંગ તળાવ છે. તમે જોઈ શકો છો આ પાટણનું સહસ્ત્રલિંગ તળાવ.
અરે વાહ, ખૂબ સરસ સમજાયું. આવું તમને નહીં બોલતા આવડતું. તમને.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે તલાવ. અમે ગાયને અને વાંદરાને બિસ્કિટ ખવડાવીને પછી ત્યાંથી અમે નીકળી ગયા અને આપણે થોડી અવની સાથે પણ મસ્તી કરી, જોઈ લો તમે. પછી ત્યારબાદ અમે આવ્યા શોપિંગ મોલમાં પાટણ. ત્યાં આગળ જુઓ તમે, દેવ હામમાં ચડ્યો હતો અને એને બીક લાગી તો આમાં પછી આવી ગયો જમ્પિંગ ગાર્ડમાં. અને અમે આગળ પછી અંદર શોપિંગ કરવા પણ ગયા. તમે બતાવીશ આગળ કેવી કેવી અમે શોપિંગ કરીએ, તમે જોજો છેલ્લે લગીન.
તો તમારો આજનો દિવસ કેવો ગયો?
આજ તો બહુ મજા આવી, બહુ ફર્યા. ચંદ્રકાંત આવ્યો, અમને બહુ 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 મજા આવી.
અરે વાહ, thank you, thank you.
અરે વાહ, Chandrakant મને બહુ જ જલસા કરાયા કરાયા, નાસ્તા પાણી, બહુ મજા આવી.
અમે નહીં કર્યા, તમે કર્યા નાસ્તા પાણી.
ના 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 ના.
અમે નહીં કર્યા બાપા.
ચંદ્રકાંત, તમે જો અંદર તો ચંદ્રકાંત, કેવું લાગે તમને? ચંદ્રકાંત, મોજ પડી છે ને?
જબરું લાગે, મજા આવી, દિલથી મજા આવી, દિલથી મજા આવી.
બીજું સાચું મન દિલથી
આમાં આમની હોઈ જાય અને આ થાકી ગયા. હા, અરે મોત. અલા નહીં લેવું કોને કહો નહીં.
પછી હું અને વિરલબેન એટલી શોપિંગ કરી, તમે જુઓ ખાલી અમે કેટલી કેટલી શોપિંગ કરી છે. દરેક વસ્તુ દરેક દુકાને જ્યાં જ્યાં ઊભા રહ્યા, પ્રાઇસ પૂછી, ત્યાં આગળ બધાને પૂછ્યું કેટલા લગીન આવશે, કેટલા લગીન આવશે. કોઈ કે 500માં, કોઈ કે 200માં, કોઈ કે 300ના. પછી અમે છેલ્લા લાસ્ટ ખાલી મોજા પકડ્યા, એ પણ જોયા જોયા અને લાગ્યું કે અનુકૂળ લાગે એવા તો લીધા, નકર નહીં લીધા. પછી બાકી અમે શું કર્યું ખબર કે શોપિંગ ના કર્યું, નીકળી ગયા.
તો તમે શું લેવા માંગો છો અહીંયા આગળ?
તો આના બધું લેવું હોય પણ.
હાય કા દેવ, હાય.
એ બાય કરે.
અમે કઈ મોજ નહીં કરાવી, અમે મોજ કરાવી હમણાં અને અમને મજા આવી સાચી માં.
ના, આજે ચંદ્રકાંતે અમને મોજ કરાઈ છે અને પાટણ શું છે અમને ખરેખર ચંદ્રકાંતે ફીલ કરાયું.
તો જોઈ લો મિત્રો, આરો આજનો બ્લોગ અમારે આટલો સુધી જતો. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો ચાલો, bye bye, bye bye bye.